સંગ્રામ સંગ્રામ આતો કેવો છે સંગ્રામ, સંગ્રામ સંગ્રામ આતો કેવો છે સંગ્રામ.
Hey there. Subscribe to my channel.
કોઈને વાગે કટારી, કોઈને વાગે ભાલા, કોઈને વાગે કટારી, કોઈને વાગે ભાલા.
And also press this bell icon.
મરદ હોય તે આવે જાય કાયરના ને કામ. સંગ્રામ સંગ્રામ આતો કેવો છે સંગ્રામ. અરે કાળોજી, સામેથી કોઈ પુરુષ આવી રહ્યો છે તો જાઓ તેને લૂંટી લો.
સંગ્રામ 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 સંગ્રામ. લડતા લડતા મરી જવું એ સુરવીરના છે કામ. સંગ્રામ સંગ્રામ સંગ્રામ.
એ તો કોણ છો ને અહીં શા માટે આવ્યો છો?
અરે તમે કોણ છો
અરે અમે લૂંટાવા છીએ.
અને અહીંયા શા માટે આવ્યા છો?
Hey there.
અરે આયા તને લૂંટવા આવ્યા છીએ.
Subscribe to my channel.
જે હોય તે ઘરે કાઢી નાખ.
And also press this bell icon.
અને તમારી સાથે કોણ છે?
મારી સાથે મહારાજા છે.
બરાબર છે, હું લૂંટાઈ જાઉં પણ એક શરતે,
બોલ, તારી શી શરત છે?
સામેના વૃક્ષમાં હું અમારો ભાલો ખૂતાડું, એ જો ખેંચી આપો તો હું લૂંટાઈ જાઉં.
બરાબર છે. અરે તો હું મોરાની જેમ ખેંચી નાખું.
અરે કાળો છે, એને તો હું આંખના પલકારમાં ખેંચી નાખું.
બરાબર છે.
કાળોજી, આપણા સૈનિકોને તાલીમ આપીને ભાલો ખેંચી નાખો.
બોલો મહારાજા. હાલો શેનો હાલો.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ભાગો ભાગો, ખેંચી નાખો.
અરે કાળોજી, ભાલો હું ખેંચો આંખના પલકારે.
બરાબર બાપુ, હલકોય નથી.
અરે મરદના પાકા મરદ કરતા નથી, ભાલો તો મારા હાથે ખેંચી લો.
પણ ક્યાંથી તું આવ્યો અને વળી કયો છે તારો જોને દેશ? પણ રે જોને કોનો તો તું ચડો? અરે રે વળે શું છે તારું નામ?
ને
Hey there.
Subscribe to my channel.
A Chotila મારો તને બેસણા અને ઓલી સાંગલપુર મારું એ ગામ.
And also press this bell icon.
પણ રે એ તો સાંગલ એ ગામડાનો બેટડો. અરે રે એ તો એકલ મલ મારું નામ. હા, તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
પણ કસ દેશથી હું આવ્યો, કસ દેશથી હું આવ્યો ને તેરા કોટ છે મારું ગામ. પણ રે દોને દશા રામનો હું બેટડો. અરે રે દોને ઓઢાઓ મારું નામ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
અરે છે બહુ તાકાત વાળો,
આ છે તાકાત વાળો, એટલા જ આવવું છે.
તમને કેમ લાગે છે?
બાપુ છે તો તાકાત વાળો, પણ આ જાવું કેમ છે ને?
હા, અરે મહારાજ એકલો ક્યાં જઈ રહ્યો છો?
અરે અરે મારા પિતાનો વેરનો બદલો લેવા બામણિયા બાદશાહની સાથે મારા પિતાનો વેર છે, તો એ વેરને પાર પાડવા માટે જાઉં છું.
આ તો અમે જવાના છે.
એ ત્યાં તો અમે પણ જવાનું છે. મારા બાબાની બાદશાહ સાથે મારા મામાને વેર છે, એટલે બદલો લેવા માટે અમે પણ જઈએ છીએ.
તારે અમારી હારે આવવું છે.
તમારી સાથે આવું પણ એક શરતે.
અરે તારી કઈ શરત છે?
Hey there.
અરે નાતી જે મેળવેલ માલ મિલકત હોય તેમાં મારો અડધો હિસ્સો લાગે.
Subscribe to my channel. And also press this bell icon.
અરે એ ન બને, અમારી હારે દેશ નો લક્ષ્ય છે. અમે તું એકલો છો, તને વધુ કેટલું કંઈક આપશું.
અરે કાળુજી, બાદશાહના અડધા સૈન્યની સામે તમારો આખું સૈન્ય લડવાનું અને અડધા સૈન્યની સામે હું એકલો લડીશ. બોલો, મંજૂર છે?
બાપુને પૂછી લો. બાપુ એમ કે અડધારી ઉલટી, અડધા સેને અડધારી આપણે, તો એ અડધો ભાગ માંગે છે.
એકલો મેં કઈ બરોબર છે.
આ તો તને આપ્યો હાલ.
સંગ્રામ સંગ્રામ આતો
આ મજા તો
જિંદગી સંગ્રામ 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 યાત્રા જિંદગી સંગ્રામ. લડતા લડતા મરી જવું એ સુરવીરને છે કામ. સંગ્રામ સંગ્રામ યાત્રા જિંદગી સંગ્રામ. કોઈને વાગે ટેર કટારી, કોઈને વાગે ભાલા, કોઈને વાગે હરી જાજો કાયરના નહીં કામ.
સંગ્રામ સંગ્રામ
સંગ્રામ યાત્રા જિંદગી સંગ્રામ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
અરે એકલમલ, સામે દેખાય છે તે બાંભણિયા બચ્ચાની સાંઢો છે.
એમ ઓઢાજામ,
બોલો, સાંઢો વાળવા જવાની છે. સાંઢો તમારે વાળવે અને ખણિયા તમારે ખેંચવા.
ઓઢા જામની છી ઈચ્છા છે.
અરે કાળુજી, શું આપણી ઈચ્છા છે?
બોલો બાપુ. અરે બાપુ, આપણા ખણિયા થોડા ખાઈ, આપણે તો હાંજે જ છે. ખણિયા ભલે એ ખેંચતો.
બરાબર છે, ફણિયા હું ખેંચું. ચાલો, ફણિયા ખેંચ્યા છે અને સાધુ વાળીને નીકળો.
અરે કાળુજી, સામે સાંઢો છે, વાળો.
અરે બાપુ, હાંજ એટલે ઊભી થાતી ના, એ કે હાલતી ના, શું કરવું હવે?
એ કાળુજી, આ સાંડુનો ગોવાળ ફેરિયો રબારી છે ને, એની આગળ ઉભા રહો અને હું સાંડુ વાળું છું.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
અરે કાળુજી, તમારું શું કેવું છે?
હા, બરોબર બરોબર છે. હાલો, કે ગોવાળને પકડી રાખો ને હાંજો કાઢી જાય હાલ કરી.
ઓઢાજામ, હાંડુને બહાર કાઢી છે. હવે તમારે હાંડુ લઈને ભાગવું છે કે બાદશાહના સૈન્ય રોકવું છે?
કાળુજી, આપણી શું મરજી છે?
એમ બાપુ, આપણે હાંજુ લઈને વયા જાય, મરી જાય તો ક્યાં બાપનો દીકરો છે?
ચાલો ત્યારે, ચાલો ત્યારે, ચાલો ત્યારે, ચાલો ત્યારે.
કોણ છે બે પછાડા જે હાંડુ વાળીને જાય છે?
બરાબર છે બાદશાહ.
અરે બાદશાહ, તારી સાંડુ વાળીને તારો દુશ્મન ઓઢો જામ જાય છે અને હું તારા માટે એકલ માલ અહીંયા ઊભો છું.
અરે પગપગે કરીમાં બાયલા સામા તારી જાત ઉપર વીર પોતાના પાણી જો હોય તો તલવારના હાથ ઉપર.
બરાબર છે બાદશાહ.
તલવાર મારી છે મને લોહી તારું ચાખવા, તલવાર મારી.